ભરૂચ તાલુકાના શુકલતીર્થ ગ્રામ પંચાયત વિસ્તારમાં રસ્તાના કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ કરાઈ રહ્યો છે. સીસી રસ્તાના કામમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાની ફરિયાદ તાલુકા પંચાયત ખાતે કરવામાં આવી રહી છે. ભ્રષ્ટાચારને લઈને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે એવી માંગ પણ કરાઈ છે. ભરૂચ જિલ્લાનું શુકલતીર્થ ગ્રામ પંચાયત વિસ્તારમાં રામશીલા ચોકથી મોચીવાડ સુધી બનાવવામાં આવેલ સીસી રોડ પ્લાન ઇન્સ્ટ્રુમેન્ટ તેમજ જે બિલ આવેલ છે તે અંગેની યોગ્ય તપાસ કરવામાં આવે તો ભ્રષ્ટાચાર સામે આવે તેમ છે. આ રસ્તો ત્રણ મહિના અગાઉ બનાવવામાં આવ્યો હતો તેમજ તેનું ચૂકવણું પણ કરી દેવામાં આવ્યું હતું. જો કે કોન્ટ્રાક્ટર દ્વારા હલકી કક્ષાના મટીરિયલનો ઉપયોગ કરવામાં આવેલ હોવાથી આ રસ્તો હાલમાં ફરીથી તોડીને નવેસરથી રસ્તો બનાવવા માટેની કામગીરી શરૂ કરવામાં આવી હોય એવું જોવા મળી રહ્યું છે, જેના કારણે અધિકારીઓની કામગીરી શંકાના દાયરામાં જોવા મળી રહી છે. અધિકારીઓ દ્વારા જો પહેલેથી જ આ અંગે પૂરતું ધ્યાન આપવામાં આવ્યું હોત તો ફરીથી આ પ્રકારે રસ્તો તોડીને નવેસરથી કામ કરવાની જરૂર ન પડી હોત. તેમજ અધિકારીઓ દ્વારા તે સ્થળ તપાસ ન કરવામાં આવે હોય એવી રાવ ઉઠવા પામી છે. હવે ફરીથી રસ્તાનું કામ શરૂ કરવામાં આવ્યું છે ત્યારે અધિકારીઓ દ્વારા આ અંગે પૂરતું ધ્યાન આપવામાં આવે એ જરૂરી બની ગયું છે. તેમજ અગાઉ જે ભ્રષ્ટાચાર આચરવામાં આવેલા છે તે અંગે પણ યોગ્ય તપાસ કરીને જવાબદાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી લોકમાંગ પણ ઉઠવા પામી છે.
મારું નામ વસાવા ભરતભાઈ પ્રભાતભાઈ છે. અમે શુકલતીર્થ ગ્રામ પંચાયત સદસ્ય છે. અત્યારે હાલની સ્થિતિમાં અમે તાલુકા પંચાયત કચેરીએ ટીડીઓ સાહેબને મળવા આવેલ, પણ સાહેબ શ્રી રૂબરૂમાં હાજર નહીં હોવાથી મળેલ નહીં. પણ બી આર વસાવા જે કમ્પ્લીટ સર્ટિફિકેટ આપે છે તે અમને મળ્યા હતા અને અમારી રજૂઆત એવી હતી કે શુકલતીર્થ ગામના સુભાષભાઈ ધોબીના ઘરેથી મોચીવાડ સુધી રસ્તો બનેલ છે ત્રણ મહિના પહેલાં, તો એ રસ્તો સરપંચશ્રી દ્વારા આ બે દિવસમાં તોડી નાખેલ છે અને એનો ફરી બનાવવાની કામગીરી ચાલુ કરવાની હતી. પરંતુ અમારી માંગ એવી છે કે આ જે રસ્તો બન તમે બનાવીને તોડી નાખ્યો છે, એનું પેમેન્ટ થઈ ગયું, તે શા માટે બનાવો છો, અમને જાણ કરવામાં નથી આવી. તો અમે જે બી આર વસાવા સાહેબને મળ્યા તો એમને કીધું છે કે કંઈ નહીં, આપણે જે કાયદેસરની કાર્યવાહી કરીશું અને રસ્તો અમને બનાવડે અમે નહીં આવે એવી અમને ખાતરીને બાંયધરી આપી છે.